તો ગત વર્ષે પાટીદાર અનામત આંદોલનને હાર્દિકે એક ચિનગારીમાંથી જ્વાળા બનાવી. જોકે હાર્દિક સામે સુરતથી માંડીને અમદાવાદમાં રાજદ્રોહના કેસ દાખલ થયા અને તેમાં સુરતની લાજપોર જેલમાં હાર્દિકે 9 મહિનાનો જેલવાસ ભોગવ્યો. જોકે લાજપોર જેલમાંથી હાર્દિક પટેલે ફોડેલા લેટર બોમ્બ પાટીદાર સમાજના આગેવાનોથી માંડીને સરકારની મુશ્કેલી વધારતા રહ્યા અને સરકારે તે અટકાવવા માટે બેઠકના દોર દ્વારા નવી રણનીતિ અપનાવવી જોઈએ. આ અહેવાલમાં.
સરકાર તરફથી શરૂ થયો બેઠકોનો દોર. સરકારે રદ કર્યા કેસ. સરકારની ઊંઘ ઉડાડતા હાર્દિકના લેટર બોમ્બ વચ્ચે સરકાર મંત્રણા માટે આગળ આવી. જોકે સરકારે આંદોલનકારી યુવાનોના સ્થાને પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક કરી, જેમાં તોફાન સમયે પાટીદારો પર લાગેલા કેસ પરત ખેંચ્યા. તો બીજી તરફ હાર્દિકને મનાવવા માટે સરકારે પાટીદાર નેતા અને સાંસદ વિઠ્ઠલ રાદડિયાએ પણ લાજપોર જેલમાં બેઠકનો દોર ચલાવ્યો. જો કે તેમાં સફળતા ન મળી અને બાદમાં તો વિઠ્ઠલ રાદડિયા અને હાર્દિક વચ્ચે વિરોધના તાર પણ ખેંચાયા. સરકારે ઈબીસીની લોલીપોપ આપી. રાજ્યની ભાજપ સરકારે પાટીદારોના અનામત આંદોલનને લઈને પાટીદારોના ટસના મસ્ત ન થતા ત્યારે આખરે આર્થિક નબળા હોય તેવા તમામ સવર્ણો માટે 10% અનામતની જોગવાઈવાળા ઈબીસીની જાહેરાત કરી. જો કે પાટીદારોએ તેને લોલીપોપ ગણાવી, જ્યારે હાઈકોર્ટે તેને ગેરબંધારણીય ગણાવતા સરકારની ઝાટકણી કાઢી. સરકારે હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમમાં પડકાર્યો, જે મુદ્દો સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. હાર્દિકના જેલવાસે લાલજી પટેલનું કદ વધાર્યું. પાટીદાર અનામત આંદોલનને રાજ્યવ્યાપી બનાવનાર હાર્દિક જ્યારે જેલમાં બંધ હતો ત્યારે તેનો જેલવાસ એસપીજીના નેતા લાલજી પટેલ માટે આશીર્વાદ સમાન સાબિત થયો, કારણ કે તેમણે મહેસાણામાં જેલ ભરો આંદોલનનો વિશાળ કાર્યક્રમ આપીને ધરપકડ વહોરી અને ફરી એક વખત પોતાના જોરે અનામત આંદોલન મેળવવાના પાટીદારોના સ્વપ્નને વેગ આપવાનો પ્રયાસ કર્યો. હાર્દિકની જામીન પર જેલ મુક્તિ. હાર્દિકને તડીપાર કરાયો. રાજદ્રોહના બંને કેસમાં હાર્દિકને 6 મહિના ગુજરાત બહાર રહેવાની શરતે જામીન પર મુક્ત કરાયો. ત્યારે હાર્દિકે ગુજરાત છોડતા પહેલા ગણતરીના કલાકોમાં જ અડધા ગુજરાતનું ભ્રમણ કરીને ફરી પોતાની ઓળખ સમાજમાં સ્થાપિત કરી અને હાલ તે ઉદયપુર ખાતે છે. જો કે ત્યાં રહીને પણ તે અવારનવાર વિડીયો ક્લિપ દ્વારા વર્તમાન પ્રવાહ પર વાત કરતો નજરે પડે છે, પરંતુ પાટીદાર આંદોલન ક્યાંય યાદ આવતું હોય તેમ લાગતું નથી. તો એસપીજીના લાલજી પટેલ પણ ક્યાંય આંદોલનને લઈને નજરે પડતા નથી. આ સિવાય અનામતની માંગ સાથે જેલમાં જનારા પાસના સભ્યો કેતન, ચિરાગ અને હાર્દિકમાં મતભેદ સામે આવ્યા.
કેતન અને ચિરાગ પટેલે પાસના લેટર પેડ પર હાર્દિકને ઉદ્દેશીને લખેલા પત્રમાં અનામત મેળવવાના સ્વપ્નને તે ચૂરે ચૂરા કરીને તોડી નાખ્યું છે તેવો ઉલ્લેખ કરીને માત્ર પાસના સભ્યો જ નહીં, પરંતુ એસપીજી અને પાટીદારોને પણ વિચારતા કરી દીધા છે. ત્યારે હાલ પૂરતું તો પાટીદારોનું અનામત આંદોલનનું ભવિષ્ય ધૂંધળું દેખાઈ રહ્યું છે. Bureau report, GSTV.
તો પાટીદાર અનામત અંગેની વિગતો આગળ પણ મેળવતા રહીશું, પરંતુ હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.